મારા બહેનો, મારા ભાઈઓ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ત્રણેયમાં હું મહાશિવ પુરાણ મૂકું છું, વાર્તા મૂકું છું. એ તમારા ફેમિલી માટે ખાસ ને ખાસ મહત્વ છે. તો મારી નમ્ર વિનંતી છે, તમે ખાસ ને ખાસ જોવો અને ફેમિલી સાથે જોવો. ઇન્સ્ટાગ્રામમાં મેં મૂકું છું તો એ લોકો રાહ જોઈને બેઠા હોય છે. 200-250 જણા દિવસમાં જોઈ લે છે. તો પહેલાં જ્યારે હું મૂકતી ત્યારે મારે થોડુંક બહુ મિસ્ટેક થતી હતી. હવે સરસ વ્યવસ્થિત રીતે સમજાવું છું અને તમારા બાળકોને સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે, એથી કરીને તમે ખાસ ને ખાસ તમે ઇન્સ્ટામાં, ફેસબુકમાં, યુટ્યુબમાં હું મૂકું છું વાર્તા. 40 વાર્તા છે, એના સ્થળ એક એકથી એક સમજ્યા જેવા છે. અને શિવપુરાણ તમે સાંભળશો તો તમારા બાળકોને, તમારા ફેમિલીમાં અત્યારે બધા એટલા અવળે રસે હોય છે, વડીલો પણ અવળે રસે હોય છે અને નાના બાળકો પણ આપણા મા બાપના કયા માને. એથી.